જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો અત્યારે અમે એક જગ્યાએ જઈ રહ્યા છીએ, જે તો કે એ રસ્તામાં બતાડશું તમને અને કોને મળવા જઈએ છીએ ભાઈને બતાડશું. પણ અત્યારે તો ખાસ આ લોકો જાય છે ને મૂકવા જાય છે. જો તૈયાર થઈ ગયા છે, આને મૂકવાની છે તો આ ધારે ને રહે આખી જિંદગી. આ બધા ચાલો ચાલો, તારે આવવાનું છે?
બધાને જય માતાજી. અમે જઈ રહ્યા છીએ એક જગ્યાએ બહાર અને અમારે બે જો રમે છે વાહે, જુઓ
જો ત્યાં જે ખોળામાં આવી ગઈ છે.
અમારે જેનું ખોળામાં રમે છે જુઓ. અને રાકેશ અમારે ગાડી હાંકે છે જુઓ.
ગાડી હાંકે રાકેશ તો ક્યાં જાય, ગાડી હાંકે ન પડે.
હા તો મને નથી આવડતી તો એને હાંકવી પડે ને. અને આમ તો ગાડી હાંકવું આદમીનું કામ છે નથી.
ભાઈઓ મહેમાન હાંકે, આદમીનું કામ ક્યારે નથી દેવાનું.
પણ આપણે હજી શીખ્યા નથી તો પછી એમ જ ગઈ ને, શીખશું પછી હાંકશું.
તને શીખવાડી જ દેવી છે ને, તને શીખવાડી જ દેવી છે એટલે મારે મળી જાય માટે.
હે એવું.
તો અત્યારે આપણે ચા પીવા ડેમે ઊભા રહી ગયા છીએ. જો ઓલી અંદર પીવે છે, હોલ્ડ કર્યો છે નાનો આમ તો. તો અત્યારે આપણે બગદાણા પહોંચી ગયા છીએ. હમણાં બાપાના દર્શન કરવા જઈશું, પછી ત્યાંથી જ આપણે આગળ જવાનું છે, બરાબર. હમણાં નાની બેનના ઘરે હતા, ત્યાંથી હવે બગદાણા પહોંચ્યા છીએ. તો બગદાણા ટ્રાફિક ન હોય તો વધારે સારું, કારણ કે આપણે થોડીક ઉતાવળ છે. જાય છે હજી, જોઈએ હવે જેમ હોય તેમ બીજું હું, કારણ કે ફટાફટ દર્શન કરીને નીકળી જવાનું છે. લાગતું નથી ગળદી છે, કારણ કે રોડે આખા ખાલી છે. મંદિર બાપાનું દેખાઈ રહ્યું છે આ રોડ ઉપર છે. તો બધા કમેન્ટ કરજો બાપા સીતારામ. જો મંદિર દેખાય છે ને બાપાનું, હમણાં આપણે એમ તો ન્યાય દર્શન કરવા ઠેઠ જઈશું. ત્યાંથી પછી આખું મંદિર ન દેખાય, અંદરનો બધો નજારો દેખાય. આ લોકો પદયાત્રી છે બધા, જો ક્યાંય ક્યાંયથી પગપાળા માણસો આવતું છે.
બગડ નદી. બોલો બધા મારી હારે બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
જય બાબા સીતારામ.
દર્શન કરવા જવાનું છે. હે, ત્યાં કેમ જય જય કરીશ તું બાપા? એ હે એમ એમ જય જય કરીશ, એમ એમ
આ બેનને તો ઉતાવળ થઈ ગઈ છે બહુ દર્શનની.
એવું.
આગળ પાર્કિંગ છે, ત્યાં પહેલાં તો આપણે ગાડી પાર્કિંગ કરી દઈશું, ત્યાંથી પાછળ આ બાજુ થોડાક હાલીને આવશું. અત્યારે જો કે બહુ આપણે ગાડી અંદર નહીં જ મૂકવા જવું, આ રોડ ઉપર જ મૂકી દઈએ, કારણ કે આપણે હમણાં અહીંથી પછી કાઢવાની જ છે. હાલો હવે તો અત્યારે અમે આવી ગયા છીએ બગદાણા મંદિરે આવી ગયા છીએ. પહેલાં તો હાથ પગને એવું ધોવા જઈશું, પછી આ સાઈડ દર્શન કરવા જઈશું બાપાને. ચાલો પહેલાં અમે હાથ પગ ધોઈ નાખીએ, બાપાના દર્શન કરી લઈએ. બગદાણા દર્શન કરી લેજો બધા. કમેન્ટમાં લખજો બાપા સીતારામ એમ. બાજુમાં જે મંદિર બનાવેલું છે બાપાનું, ત્યાં દર્શન કરાવવા લઈ જાઓ. છે ને બાકી મસ્તીની જગ્યા તો બજરંગદાસ બાપાની. ચાલો તમને અંદર લઈ જઈએ દર્શન કરાવવા બાપાના. ઉપરનું શિખર બનાવેલું છે.
દર્શન કરી લો બધા બાપાના. બજરંગદાસ બાપા બગદાણા હો. તો આપણે અત્યારે બાપાના દર્શન કરીને અહીંથી નીકળી ગયા છીએ, કારણ કે અમારે થોડીક ઉતાવળ છે. બાપાનું મંદિર આવે એટલે આપણને હાલે તો નહીં દર્શન કર્યા હોય, એટલે દર્શન કરીને નીકળી ગયા છીએ. તો બાપાની પ્રસાદી લઈ લેવું ને પ્રસાદી લઈને પછી નીકળી જાવ, બરાબર? ચાલો, બાપા સીતારામ. એ જો ચાની પ્રસાદી છે, જો બાપા સીતારામ બોલો ને પ્રસાદી લ્યો. જો તમે બગદાણા આવો ને તો એ બૂટ સંપલની ફ્રી સુવિધા છે લોકરની, જોવા તો આનો ઉપયોગ કરવો, કારણ કે વ્યવસ્થાના ભાગરૂપે રૂપે થોડુંક આપણે ધ્યાન તો દેવું જોઈએ. એ પાછું ફ્રી છે, નકર તો એમ થાય કે કોઈ ચાર્જ લે છે કે આ છે તે છે. તો આ બૂટ ચપ્પલ લોકર છે અને મંદિરના ગેટની સામે જ છે. જો આ સામો મંદિરનો ગેટ છે, તો ગેટની સામે આપણે ઢગલા કરી કરીને અંદર દર્શન કરવા હોઈએ તો થોડુંક વ્યવસ્થિત ન લાગે. લોકર છે એટલે, નકર તો સમજ્યા.
તો બગદાણાથી આપણે નીકળી ગયા છે દર્શન કરીને, બરાબર ને?
આપણે બજરંગદાસ બાપાના દર્શન કરી નીકળી ગયા છીએ અને હવે થોડાક હજીથી આગળ જ આવી છીએ, બરાબર? જ્યાં જ આવી છે તમને બતાડીશું કે આ જગ્યાએ અમે આવી છે. પણ તમે બધા પછી કોઈ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ જનકભાઈના ઘરે. જો કે એની બહુ હેવી ચેનલ છે, Jack lifestyle vlog. આ આશુબેન છે, એમના મમ્મી છે, આ એમના પપ્પા છે. જનકભાઈ અહીંયા બેઠા છે.
કેવો ના બેઠા અમે બધા.
જો કયું ના બેઠા એમ.
બધાને જય માતાજી, જય માં મોગલ ને બસ ભાભી ભાઈ ને આવ્યા, મજા આવી.
આ તો પણ વાતું લટી ગઈ હો. એના કેટલી વખત બે હવા આવી ગયો ને ઘોડે.
વાત એટલે નહીં, આમાં ઘરનું ઘર કહેવાય લે.
ભાઈ રોકાઈ ગયેલા છે.
રોકાઈ જાવ એટલે ભજીયા બનાવી નાખ્યા.
ભજીયા ભાઈ નથી ખાવા તમારા, પછી આવશું નિરાંતે.
પછી હું હજી તમે મોડું થઈ જાય એમ ખોટું. બદલે
તો મિત્રો આ ભાઈને આપણે મળવા આવ્યા છીએ આજ ખાસ. આમ ગણો તો
કહું છું મોડું થઈ ગયું ભાઈ ને આવવામાંથી. મેં કીધું આજ રોકાઈ જાવ, ભજીયા ને એવું બનાવી નાખી, પછી સવારે વ્યા જાતો.
ના ના હવે તમે બહાર જવાનું છે, રોકાશું નહીં છેવટે, ગમે ત્યારે નીકળે જાવ.
બહાર કેમ તો જમીન પછી જાવ, બીજું ભજીયા બનાવું કઈ ના, એવું કઈ ન હોય.
ના આવો જમવાનું ભલામણ ચા પાણી પાઈ દીધા નહીં.
આમ તો મોડું થઈ ગયું, તમે એ ત્રણ કલાકનો ભાઈ રસ્તો સ્પેશિયલ ટ્રાવેલિંગ કરીને આવ્યા ને પછી અત્યારે પાછા કે ભાગવું છે એમ, એટલે પૂગતા પૂગતા હાંસ પડી ગઈ. ભાઈને કંઈક કામ હતું ત્યાં પ્રસંગ ને એવું હતું, મોડું થઈ ગયું. અત્યારે બેઠા છીએ હવે ભાઈને કહે છે અમે કે રોકાઈ જાવ, ભજીયા ને એવું ખાઈને જાવ છો, પણ હવે જોઈ છે કેમ પ્લાન કરે છે ભાઈ એમ.
જોઈએ હવે જેવી ઈચ્છા બધાની, બીજું હું. ચાલો હમણાં મળ્યા હવે.
બસ મારા મમ્મી નામ ફરીને બેઠા કે
જો આપણે અત્યારે આ જનકભાઈ ઘરે આવ્યા હતા, એ અત્યારે આશુબેનનું આણું પાથરીને બેઠા હતા. જો બધું જોતા હતા, મતલબમાં આપણે એમ કે પાથર્યું હતું પણ આ બધા જોતા હતા. અને વોશિંગ તો આપણે આવી ગયા, એ લોકોનો તો કોઈ વહેમય નહોતો કે આપણે કોઈ એને કોલે નહોતો કર્યો, કોઈ મેસેજ નહોતો કે આપણે આવી છીએ એમ.
હા, મારા મમ્મી નથી આવા બધા.
તે આપણે જો વોશિંગ તો આવી જાય ને એનું કામ બગાડ્યું છે ખાસ તો આવીને એનું કામ બગાડ્યું અહીંયા. જો હવે પછી કાજલ જોવા મળી, બધું વીખવા મળી છે.
હવે તો મારા ઘરનું ઘર કહેવાય હો.
આ જ્યાં હોય ને આવું જ કરે, જોયું ને?
જાવ એના નહીં, આ મારું ખુદનું ઘર કહેવાય.
ભલે પણ એમ શું છે, આ જનકભાઈની બધા એના કુટુંબના નીકળ્યા છે. આ આવ્યા પછી ખબર પડી બધી આવું છે.
પણ થઈ ગયું છે.
એટલે હવે હકપણમાં જામી ગઈ છે. એટલે આમાં તો મને કાલે હવે એટલે રાતે એમ ન કે તારું કે હું રોકાઈ જાઉં ને તમે જાઓ, હું અહીંથી ડાયરેક્ટ સુરત જનકભાઈની મને બે દે, કારણ કે જનકભાઈનો ભાઈ સુરત છે. એટલે એમ કે હું ત્યાં બે રાત રોકાઈને ભેવી આવી છે.
બસ નીકળે છે, આમ બિહાર દેવું એવું
એમ
આ એ વાત ભાઈ બેન પડે નહીં બેટા.
કઈ ને. બસ અહીંથી જાય જ છે અમારે, બસ જાય જ છે અમારે. તો એમ કે આ ગુસ્સા સુરત છે.
જાવું છે બધું જોયું ને. હવે આ લોકો આપણને તાણી કરે છે જમવાની.
માસી,
જનકભાઈ એમ કહે છે
આપણે આવ્યા તો પછી આમ તો મોડું
હવે આપણે માસી
કે
થઈ ગયું છે
કહેવાનું.
એટલે જમીન જાવ એમ ભજીયા બનાવી નાખે.
જોયો ભજીયા તો આપણા ફેવરિટ છે, એટલે સોયલ પડી દેવાય ભજીયાની.
હા ભાઈ, મળી જાય. આશુબેન ક્યાં મોડા છે એટલે સારું મળી જાય નિરાંતે. થોડુંક આપણે વાલે ને.
જાને આશુબેનને કંઈક હેલ્પ કરાવીને બેઠી છો ક્યારની. આપણે આવ્યા ચારના જોઈ કામે લાગી ગયા છે. જા જા થોડીક હેલ્પ કરાવી દો.
આ નથી રહેતી ને ત્યાંથી પાછી મને લાવે.
તારે આમ નામ ફાવડીયો થઈ જાય, કામ કરાવવું નહીં ને બાના કાઢે. તો આપણને જોવો જનકભાઈને રોક્યા હતા ને ભજીયા બનાવ્યા. જો કે ભજીયા તો આપણા ફેવરિટ છે, પણ આ લોકોને ખબર ન હોય ને એટલે રોકાઈ ગયા બેગ તો ખાસ. આશુબેને ભજીયા બનાવ્યા હો. જો કે મેં આવ્યા ત્યારના આશુબેને બહુ હેરાન કર્યા છે.
હા, અમાર ના રે ના, એવું ના,
આવ્યા એટલે તરત કામે લાગી જાય, સા બનાવ્યો અને પછી ભજીયા બનાવવા બેસી જાય.
એવું કઈ ન હોય.
હાલો હવે તો બેસી જઈ. તો મિત્રો અત્યારે મેં જનકભાઈ ઘરે નીકળવી છે. જમી કાઢવીને ભજીયા જો કે હાથકના ખવડાવી દીધા છે, પણ કાંઈ વાંધો નહીં આવે.
રોકાઈ જાવ તો.
અને રીતે રોકાઈ જવાનું કે પણ આપણે વહેલા જવાનું છે બહાર, એટલે હવે નહીં રોકાઈએ કે આમ તો અહીંયા થઈ ગયું મોડું ને, હજી અઢી ત્રણ કલાકનો રસ્તો છે. તો ચાલો હવે રસ્તામાં ભેગા થવું, કંઈક હોલ્ડ કરીશું. તો તો આપણે અત્યારે અહીંથી નીકળી ગયા હતા અને ચા પીવા ઊભા રહ્યા હતા, તો પાછા અહીંથી નીકળવી છે. તો ઘરે જઈને વ્લોગ એન્ડિંગ કરીશું. ચાલો તો મિત્રો અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ, બરાબર. અત્યારે પહોંચ્યા એક વાગ્યે જનકભાઈને મળવી. તો આ અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જય માતાજી.